જયરાજસિંહ મારી સાથે જોડાયા. જયરાજસિંહભાઈ, શક્તિભાઈને હું પણ જાણું છું, આપ પણ નજીકથી જાણો છો, આપના પારિવારિક સંબંધ પણ છે, પણ જૂના તમારા રાજકીય ગુરુ પણ છે. શક્તિભાઈએ રણ છોડ્યું એ પાછળનું કારણ શું? શું કોંગ્રેસના નેતાઓની હેરાનગતિ હતી?
રોનકભાઈ, શક્તિસિંહજીની વાત આવે એટલે સ્વાભાવિક છે, ગુજરાતની જનતા જે આપે કહ્યું એ આમ ભારતીય જનતા પાર્ટીના પણ મોટાભાગના નેતાઓ બહુ સ્પષ્ટ રીતે માને છે કે સારો વ્યક્તિ છે, સ્વચ્છ પ્રતિભા ધરાવતા વ્યક્તિ છે, પ્રમાણિક છે, મહેનતુ છે, અભ્યાસુ છે, બધી વાત સાચી, એમાં સંમત છે. પણ આ બધાથી પક્ષીય અને પક્ષીય માળખું બંનેમાં ફેર છે. આદરણીય શક્તિસિંહજી મારા મોટા ભાઈ છે, એમને આજે કોંગ્રેસના અધ્યક્ષ તરીકે રાજીનામું આપ્યું એનું જાણીએ એટલે દુઃખ થાય, સ્વાભાવિક છે. પણ ભારતીય જનતા પાર્ટીના એક પ્રવક્તા તરીકે હું આપને બે ત્રણ વસ્તુઓ ધ્યાન ઉપર મૂકવા માગું છું કે અત્યારે મુદ્દો આ તો ચૂંટણી આવે એટલે શક્તિસિંહજીએ રાજીનામું આપ્યું, પણ તમે ઓગણીસો પંચાણું પછી ઓગણીસો પંચાણું પછી અત્યાર સુધીનો આ સિલસિલો રહ્યો છે અને અત્યાર સુધી એવું બન્યું જ નથી કે કોંગ્રેસ જીતી હોય. એટલે પ્રદેશ પ્રમુખ કોઈ પણ હોય, સમજજો, પછી તમે ના છોડો અને અમે નઠારાથી બેસી રહ્યો જુદી વાત છે, પણ ચૂંટણી હારો એટલે કોંગ્રેસના અત્યાર સુધીના જેટલા જેટલા પ્રમુખ આવ્યા એ બધાએ આ જ રીતે જવાબદારી, પરાજયની જવાબદારી સ્વીકારી રાજીનામા આપ્યા છે. હવે આમ તો જોવા જઈએ તો હું આપના માધ્યમથી કહું કે આ કોંગ્રેસનો આંતરિક વિષય છે, એટલે એ કોને રાજીનામું આપવું, કોને રહેવું એ તો હવે કોંગ્રેસ પક્ષનો વિષય છે, એમાં ભારતીય જનતા પાર્ટીને કંઈ ખાસ કહેવાનું થતું નથી. પણ આમાં શું છે કે કેટલીક વાતો રાજકીય છે એટલે હું કરવા માગું છું અને આજે ચૂંટણીના પરિણામો આવ્યા છે. હું એક વાત સ્વીકારું છું કે Visavadar ની અંદર ભારતીય જનતા પાર્ટીની હાર થઈ છે, Kadi ની અંદર તો ભવ્ય જીત થઈ છે, ચાલીસ હજારની આસપાસ મતોથી જીત્યા છીએ. પણ Visavadar માં હાર ત્યારે પણ ભારતીય જનતા પાર્ટી, રોનકભાઈ, હંમેશા હારમાંથી શીખે છે, જમીન પર ફરીથી ઉતરે છે. હું તમને કહું, નવ્વાણું આવ્યા ત્યારે એવું કહેતા હતા ત્રણ આંકડામાં નહોતી પહોંચી અને ત્યાંથી લઈને ફરીથી એકસો છપ્પન સુધી આવી છે કે એ ભારતીય જનતા પાર્ટીને એનો કાર્યકર્તા છે.
જી
પણ રાહુલ ગાંધીની વાત એટલા માટે કરું છું કે આદરણીય શક્તિસિંહજી પ્રમુખ હતા ત્યાં સુધી હજુ સુધી પ્રદેશનું માળખું પણ બનાવી શક્યા નથી અથવા તો બનાવવા દીધું નથી. કોંગ્રેસની અંદર એક સ્લીપર સેલ કામ કરે છે, કોંગ્રેસની અંદર એક સ્લીપર સેલ કામ કરે છે, એ કોઈ પણ પ્રમુખને કોઈ પણ પ્રમુખને સેટ થવા દેતા નથી.
જી.
ત્યાં ફક્ત પ્રમુખ હોય તો અમારો જ હોય, અમે જ હોઈએ, અમારા સિવાયનો કોઈ પણ પ્રમુખ ચાલી જ ન શકે એવો એક સ્લીપર સેલ કામ કરે છે.
જી
અને બધાને ખબર છે કે સ્લીપર સેલ કોણ છે, ઉલ્લેખ કરવાની જરૂર નથી.
જી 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 જી
પણ કોંગ્રેસ અને ભાજપ બંને એક વાત ઉપર રોનકભાઈ સંમત છે કે રાહુલ ગાંધી કોંગ્રેસના અધ્યક્ષ રહેવા જોઈએ.
જી
રાહુલ ગાંધી કોંગ્રેસના અધ્યક્ષ અથવા તો અત્યારે નથી પણ નેતા તો એ જ છે, એમનું જ ચાલે છે, એમાં ભાજપ પણ સંમત છે.
જી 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 જી
કોંગ્રેસ તો રોનકભાઈ એવું છે કે ગમે ત્યારે પણ કોઈ પણ સંજોગોમાં રાહુલ ગાંધી કોંગ્રેસમાં પ્રાણ ફૂંકશે અને ભારતીય જનતા પાર્ટીને અમને સો ટકા વિશ્વાસ છે કે રાહુલ ગાંધી કોંગ્રેસના જ ફૂંકી મારશે.
જી જી જયરાજસિંહજી, સમયનો જી જી જી
એટલે અમને સ્પષ્ટ વિશ્વાસ છે કે રાહુલ ગાંધી છે બરાબર છે.
થોડોક સમયનો અભાવ છે જયરાજસિંહજી.
હવે મુખ્ય વાત એ છે કે કે તમે
જી, મુખ્ય વાત કરો. જી
રોનકભાઈ રોનકભાઈ એક જ મિનિટમાં એ મુખ્ય વાત ઉપર જ એ જ કહું છું, એ જ વાત કરું છું કે આ ચૂંટણીમાં તમને કહું, Visavadar માં હાર થઈ, તમે પરંપરાગત રીતે છેલ્લી ત્રણ ચૂંટણીઓમાં ભારતીય જનતા પાર્ટી હારી છે, એક પેટા ચૂંટણી સહિત, એટલે બાર, ચૌદ, સત્તર અને બાવીસ.
જી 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 જી
ભરતભાઈ કેશુભાઈના સુપુત્રશ્રી પણ ચૂંટણી હાર્યા.
જી જી
તમારી વાત સમજો. એટલે મારી વાત એટલી હતી કે પરંપરાગત રીતે થોડોક એન્ટી બીજેપી આ વિસ્તાર છે, હાર થઈ છે સ્વીકારીએ છીએ, આમાં કોઈ બહાનાબાજી છે જ નહીં, પણ એનાથી અમે આગળ વધવાના છીએ.
જી
એટલે એક વાત બહુ સ્પષ્ટતા સાથે કહું, અને જીત્યા એટલે જગ જીતી ગયા એવું પણ નથી.
જી જી
કાલ કાલે અમારી બેઠકો હશે, ક્યાંક ટિફિન બેઠક હશે, ક્યાંક કાર્યકર્તાઓની બેઠક હશે, અથવા તો એ ચાલુ જ રહેવાની છે રોનકભાઈ, એમાં કોઈ ફેર નહીં પડે.
જી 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 જયરાજસિંહજી, જી જી બિલકુલ. ખેર જી જી જયરાજસિંહજી, સમયનો અભાવ છે, મનોજભાઈ પાસે જવું છે. આપે કહ્યું ને એમાંથી શીખીએ છીએ. જો શીખ્યા હોત તો Visavadar ના ગુમાવી હોત. કેટલી વાર હાર્યા? તમે જ કહ્યું ને, તમે જ કહ્યું ને તો ના ગુમાવી હોત. તમે તમે ના ના હું એ જ કહું છું, તમે જ કહ્યું તો તમે નહીં શીખ્યા તો આગળ તમારા ઉમેદવારને શીખવાડજો, પેલી પેરીસવાળી વાર્તા બંધ કરે અને આપણો આ ઉમે તમે તમે કહી શકતા હો સાંભળો ને, એ ટિફિન ખોલીને બેસો ને, ટિફિન ખોલીને બેસો એટલે એમને સાંભળો ને, જીતજો, તમને અધિકાર છે.
રોનકભાઈ, ક્યાંક હારજીત થાય, ક્યાંક ભૂલ પડે, એમાં ક્યાં ના કહીએ છીએ, પણ શીખીશું જ, ફરીથી ફરીથી જીતીને બતાવીશું, એ જ કહું છું રોનકભાઈ, અમે આ જીતીને બતાવીશું. રોનકભાઈ હું આ હા
પણ આ ઉમેદવાર સાંભળો તો ખરા, અરે સાંભળો તો ખરા જયરાજસિંહજી, આ ઉમેદવારને શીખવાડજો કે પેરિસ બેરિસવાળી વાર્તા બંધ કરે અને એને શીખવાડજો કે એના અધિકાર નથી, મુખ્યમંત્રી નથી એ રહ્યો તો એમ કે આને મંત્રી બનાવો ને એક્સપાન્શન કરો.
રોનકભાઈ આજ Visavadar જીતીને બતાવીશું, જોજો. જી જી ભાઈ ભાઈ
એને કે છોનો મોનો જે મંડળો ચલાવે છે ને ભાઈ એ ચલાવ, એ કહેજો ખાલી મારા નામ હાથે કહેજો, રોનક નારાયણભાઈ પટેલ ABP Asmita વાળો આવું કહેતો હતો ને એ કહેજો. મારા ગુજરાતના મૂરખ સમજતો હોય તમારો ઉમેદવાર એટલે હાર્યો છે.
અરે બધી બધી વાત બધી બરાબર છે રોનકભાઈ, રોનકભાઈ,
એટલે હાર્યો છે. હું કહું છું મુદ્દો બદલાય છે જરાથી આટલું કહેજો ભાઈ છો ને મારા, કહેજો મારા, કહેજો મારો નાનો ભાઈ કહેતો તો એમ કરીને કહેજો, આ રેકોર્ડ મોકલાવો હોય કહેજો, ભૂલ્યા વગર કહેજો, ભૂલ્યા વગર કહેજો.
પણ મારી વાત તો સાંભળો. એ સો ટકા. પણ એ એ
એને એને મારા ગુજરાતનું અપમાન કર્યું છે. મારા ગુજરાતના રક્ષા રસ્તા પેરિસ કરતા સારા છે.
પણ ફરીથી અમે આ જીતીને બતાવીશું, એ લખી રાખજો.
મારા આપણો તમે એને કહેજો, એને કહેજો, બંધારણ કહેજો, એને સમજા એને સમજ એને સમજાવજો, તમારો હારેલા ઉમેદવારને સમજાવજો એ રાજ્યનો મુખ્યમંત્રી નથી.
અરે તમે દિવાલ પર લખી દો, ટેટુ ચિતરાઈ દો, અમે આ Visavadar જીતીને બતાવીશું રોનકભાઈ.
અને એને બી કહેજો કે મારા ગુજરાતના રસ્તા ગાંધીનગરના, સાંભળો ને એને આપણો મારી વાત તો સાંભળો, પણ એમને એ પણ કહેજો મારા ગુજરાતના ગાંધીનગરના રસ્તા સારા છે, પેરિસની વાર્તા બંધ કર, વિમાનો તૂટી પડે છે, પેરિસ ના જવાય, સમજાવજો એને.
પણ રોનકભાઈ, અમે Visavadar જીતીને બતાવીશું, તમે લખી રાખો, ટેટુ ચિતરાઈ દો.
રનવે પહેલાં બનાવવાનો હારો એ બી શીખવાડજો.